કંડલા પોર્ટમાં સોયા ભરેલું કાર્ગો જહાજ સંતુલન ગુમાવી નમી પડતા દોડધામ મચી. કંડલા પોર્ટમાં હજારો ટન સોયાનો જનરલ કાર્ગો ભેગો કરીને આવેલું એક જહાજ અચાનક સંતુલન ખોરવાતા એક બાજુ નમી પડતા પોર્ટ પ્રશાસનમાં ભારે દોડધામ મચી ગઈ હતી. પોર્ટની જેટી નંબર 5 પર આ બનાવ બન્યો હતો. પોર્ટના જનસંપર્ક અધિકારી ઓમપ્રકાશ દાદલાણીએ ઘટનાને સમર્થન આપતા જણાવ્યું કે એક તરફનો કાર્ગો ખાલી થતાં શિપનું સંતુલન ખોરવાઈ જતા શિપ નમી ગયું હતું. જો કે તત્કાળ ક્રેનની મદદથી નમી પડેલા જહાજને સંતુલિત કરવામાં આવ્યું હતું. સૂત્રોના દાવા મુજબ બનાવને કારણે શિપના એક ભાગમાં બાકોરું પડી ગયું છે, પરંતુ પોર્ટ પ્રશાસને જહાજને આવી કોઈ નુકસાની થઈ ન હોવાનું જણાવ્યું હતું. સહેજ માટે મોટી દુર્ઘટના ટળી ગઈ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.